કેમ છો દોસ્તો? Gujarati story સાંભળવા માટે આવ્યા છો? ચાલો સ્ટોરીની શરૂઆત કરીએ. પ્રેમ તો એવું છે ને કે ગમે તે ઉંમરે અને ગમે એ જગ્યાએ થાય. એમ પ્રેમમાં પડેલી વ્યક્તિનું કોઈ ઠેકાણું નહીં હોય, એમ પ્રેમનું પણ કોઈ ઠેકાણું નહીં હોય. તો કે પ્રેમ જેવા શબ્દની વ્યાખ્યાઓ અંગે અમે હંમેશા વાંધો જ રહ્યો છે, કારણ કે પ્રેમ શબ્દ અત્યંત વિશાળ અનુભૂતિ ધરાવે છે. આપણે એને અત્યંત સંકુચિત કરી દીધો છે. પ્રેમ જેવું તત્વ તો માણસ અને પ્રકૃતિ, પ્રાણી અને માણસ વચ્ચે અથવા માણસો પણ બે પુરુષો કે બે સ્ત્રીઓ પણ હોઈ શકે છે, પરંતુ આપણે એને સંકુચિત કરીને એક સ્ત્રી એક પુરુષ પૂરતો મર્યાદિત કરી દીધો છે. પણ ખેર વાંધો નહીં. જો કે આપણે આપણી જાતને એ બાબતે લકી સમજવા જોઈએ કે આપણી ભારતીય ભાષાઓમાં સ્ત્રી અને પુરુષ વચ્ચે આકાર લેતી કોણી લાગણીઓને જ માટે પ્રણય જેવો શબ્દ છે, પરંતુ અંગ્રેજી પાસે એક માત્ર લવ જ શબ્દ છે, જેનો ઉપયોગ તેઓ દરેક પ્રેમ માટે કરી લેતા હોય છે. અને પ્રેમ બહુ મોડો થયો છે, અને બહુ મોડો એટલે કે બહુ મોડો જ, કે જીવનમાં પાંચમા દાયકે 50 વર્ષની ઉંમરના માણસ માટે અખબારો આધેડ જેવા બોગસ શબ્દ વાપરે છે. 50 વર્ષની ઉંમરે કોઈ વ્યક્તિનું અકસ્માતમાં મૃત્યુ થયું હોય તો અખબારવાળા એમની ન્યૂઝ આઇટમનું ટાઇટલ કંઈક આમ જ રાખશે, ટ્રક અને કારની અડફેટમાં જ એક આધેડનું મોત. હવે એ મને એમ પૂછવાનું મન થઈ આવે કે ભલા તમે કઈ રીતે નક્કી કર્યું કે એની ઉંમર આધેડ વયની જ હશે? કે આપણે તો પ્રેમ પર હતા. પ્રેમની વાતો થતી હોય ત્યાં આ બધી ભાષાઓની પણોજણમાં ક્યાં પડવા બેસવાના? વિદ્યાર્થી હતો ત્યારથી હું સાથી વિદ્યાર્થીઓ કરતાં પ્રમાણમાં થોડો વધુ પરિપક્વ હતો. કોલેજમાં ગયો ત્યાર સુધીમાં મેં જાણે મારી દુનિયા જ અલગ રીતે લીધેલી અને સતત સંગીત, પુસ્તકો અને ચિત્રોની દુનિયામાં ખોવાયેલો રહેતો. આર્ટ્સના વિદ્યાર્થી હતા એટલે કોલેજમાં ઝાઝું જવાનું નહીં અને આખો દિવસ ઘરના મારા ઓરડાને બંધ કરીને પુસ્તકો, સંગીત અને ચિત્રોની સંગત દિવસ પસાર કરવાનો. એમને એમ ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન, પીએચડી ક્યારે પૂરું થઈ ગયું એની ખબર નહીં પડી. સાથે જ વાંચનની બાબતે પણ પન્નાલાલ પટેલ અને ચંદ્રકાંત બક્ષીની સાથોસાથ તોલસ્તોય અને વેલ્સ જેવાને ક્યારે વાંચતો થઈ ગયેલો એની ખબર નહીં રહી. પેટનો ખાડો પૂરવો અને પુસ્તકો ખર્ચા પહોંચી વાળવા માટે કમાવો અત્યંત જરૂરી હતું. મારે કોલેજના આચાર્યની જેવી જ ઈચ્છા હતી કે હું અમારી કોલેજમાં લેક્ચરર તરીકે જોડાઉં. આમ પણ કોલેજનો સમય બપોર સુધીનો હતો એટલે આપણે કોઈ હરકત નહોતી. આમ તો ભણતો હતો ત્યારથી જ મેં નક્કી કરેલું કે જીવનમાં નાહકની જવાબદારી લઈને ગૂંચવાઈ નથી જવું, એના કરતાં મુક્ત રહેવું છે. પોતાની શરતે જીવીને હરવું ફરવું કે લખવું દોરવું છે. મારી આ માન્યતાને હું જેમ જેમ વિકસતો ગયો એમ વધુને વધુ દ્રઢ થતી ગઈ.
અને હું મારી મુક્તતાને માણતો ગયો. ખૂબ વિચાર્યું, ખૂબ વાંચ્યું, ખૂબ ફર્યો, ખૂબ ખાધું પીધું અને પોતાની જ એક અલાયદી દુનિયામાં રાજકર્ણ થઈ ગયો. પરંતુ ટર્નિંગ પોઈન્ટ આવ્યો જીવનમાં 50મા વર્ષે, ત્યારે અમે નમ્રતા ભટકાઈ ગઈ. નમ્રતા મને ખરા અર્થમાં માથામાં માથેલી અને માતાની મળેલી કહેવાય. એણે ગણતરીના દિવસોમાં જ મારા બધા આયોજનોને અને મારી બધી માન્યતાઓનો ભૂકો કરી દીધેલો. મૂળે બંગાળી એવી નમ્રતા બદલીને અમારી કોલેજમાં લેક્ચરર તરીકે આવેલી. બંગાળી હોવાના કારણે એને પણ સંગીત અને સાહિત્યનો ખૂબ જ શોખ. મારી જેમ જ વાંચે પણ ખરી અને લખે પણ ખરી અને સંગીત સાંભળે પણ ખરી. સુંદર રીતે ગાઈ વગાડી પણ શકે. અમારી પહેલી મુલાકાત થઈ યુનિવર્સિટી યુથ ફેસ્ટિવલની તૈયારીઓ દરમિયાન. અમારી કોલેજના વિદ્યાર્થીઓ યુથ ફેસ્ટિવલની વિગતે વિવિધ કેટેગરીમાં ભાગ લેવાના હતા અને મારે દર વર્ષની જેમ એ વિદ્યાર્થીઓને તૈયાર કરવાના હતા. અમારી કોલેજ કહેવાની આર્ટ્સ કોલેજ, જેમાં વિદ્યાર્થીઓ તો ઠીક પરંતુ વર્ષોથી સાહિત્ય ભણાવતા અધ્યાપકોને પણ કલા સાહિત્યમાં કોઈ રસ રુચિ નહીં, પરંતુ યુવાન વિદ્યાર્થીઓ દર વર્ષે ભારે ઉત્સાહભેર યુવક મહોત્સવમાં ભાગ લે અને હું એમના ઉત્સાહમાં વધારો કરવા એમની પડખે ઊભો રહું. કોલેજમાં નવી જોડાયેલી નમ્રતાને પણ ખબર પડી કે વિદ્યાર્થીઓએ કાવ્ય પઠન, કાવ્યલેખન, સમૃદ્ધ નૃત્ય, લોકનૃત્ય જેવી સ્પર્ધાઓમાં ભાગ લીધો છે, એટલે એ પણ મારી સાથે જોડાઈ અને કંઈક આ રીતે અમારી પહેલી મુલાકાત થઈ. તમને થશે કે એક જ સ્ટાફમાં હોવા છતાં આ રીતે કેમ પહેલી મુલાકાત થઈ, પણ તમારી જાણ ખાતર કહી દઉં કે લેક્ચર નહીં, હું સીધો લાઇબ્રેરીમાં જ મળું અને આ કારણે જ આચાર્ય જ લાઇબ્રેરીમાં મારી બેસવાની વ્યવસ્થા ગોઠવેલી. પહેલી વાર જ્યારે એ મને મળી ત્યારે એને મને નમ્રતા મુખર્જી એવી મને ઓળખાણ મળી. બંગાળી હતી એટલે આ વખતે મેં લાભ લેવાનું નક્કી કર્યું અને બાળકોને ભાવનૃત્ય અને રવિન્દ્ર સંગીતની કૃતિઓ શીખવવાનું નક્કી કર્યું. લેક્ચર્સ પતાવીને વિદ્યાર્થીઓ સાથે અમે બધા કોલેજના એમ્ફી થિયેટરમાં ભેગા થઈએ. પછી સાંજ સુધી અમે સંગીત, નૃત્ય અને ચા સિગરેટના માહોલમાં જલસા કરીએ. કોઈ એવું વિચારવાની જરૂર નથી કે અમે બધા છોકરાઓ છોકરીઓ નમ્રતાની સામે સિગારેટ પીતા હોઈએ છીએ, પરંતુ બોય્સ વચ્ચે વચ્ચે ક્યાંક આઘા પાછા થઈ જઈએ અને થોડા કસ લગાવીને ફરી પરફોર્મ કરીએ. આમને આમ લગભગ મહિના સુધી ચાલ્યું. હું અને નમ્રતા બધા વિદ્યાર્થીઓની વચ્ચે બેસતા અને યુથ ફેસ્ટિવલ ઉપરાંત બંગાળી અને ગુજરાતી કલ્ચર અને બંને રાજ્યોના સાહિત્ય, નાટકો અને સંગીતની ચર્ચાઓ કરતા. એનું વાંચન અને રસના વિષયો પણ ઘણા સમૃદ્ધ હોવાને કારણે થોડા જ દિવસોમાં મને એની સાથે ફાવી ગયું. અને સાચું કહું તો લગભગ ત્રણેક દાયકા પછી કોઈની સાથે મિત્રતા બંધાઈ ગઈ. આટલા લાંબા ગાળા સુધી કોઈની સાથે મિત્રતા નહીં બંધાવવાનું કારણ માત્ર એક જ હતું, મને બુદ્ધિની બાબતે સક્ષમ મિત્રો જોઈતા હતા અને એ નહીં મળવાને કારણે મેં પુસ્તકો અને સંગીતની સાથે મૈત્રી કરી.
પરંતુ નમ્રતાની બાબતે કંઈક અલગ થયું. મને એની સાથે ખૂબ જ ફાવી ગયું. એક જ ગાળામાં અમારે યુથ ફેસ્ટિવલ માટે યુનિવર્સિટી જવાનું હતું અને અમારે 3 દિવસ સુધી વિદ્યાર્થીઓ સાથે રહેવાનું થયું. વિદ્યાર્થીઓ એમની સ્પર્ધામાં વ્યસ્ત હોય અને એ સમય દરમિયાન મોટાભાગની સમય અમારે સાથે રહેવાનું બન્યું. તેણે અમારે કારણે જ અમે થોડા વધુ નજીક આવ્યા અને અમને એકબીજાની વધુ ઊંડાણથી જાણવાની તક મળી. કામને કારણે અમે અમારા નંબર્સની આપલે તો કરી જ દીધી, પરંતુ અમારા શહેરમાં આવ્યા બાદ અમે ચાની લારીઓ પર, કોફી શોપમાં જોઈને ચર્ચાઓ શરૂ કરી. બાકીના સમયમાં અમે લાઇબ્રેરીમાં બેસવાનું શરૂ કર્યું. મજાની વાત એ છે કે અમને બંનેને કવિતાઓમાં ઓછી અને નવલકથાઓ અને ફિલોસોફીમાં વધુ રસ કારણે જ વિશ્વ સાહિત્યમાં અમારો પ્રિય લેખકો પણ એક સરખા હતા. અમારી બાબતોમાં, અમારી વાતોમાં અમારા અંગત જીવનની વાતો ભાગ્યે જ આવતી પૂરતી હતી, પરંતુ વાત વાતમાં મને એટલું જ જરૂર જાણવા મળ્યું કે છે એ પણ મારી જેમ અપરિણિત હતી અને એણે પણ બિલકુલ મારી જેમ સ્વતંત્ર જીવન જીવવાનું નક્કી કરેલું. પણ અમને બંનેને હવે ખ્યાલ આવી રહ્યો છે કે હવે મારી આ સ્વતંત્રતા બહુ ઝાઝી ટકવાની નથી. પણ અમને પ્રેમ થયો કઈ રીતે, કોણે કર્યો, પહેલી વખત એક રાત, વાત લાંબી છે એટલે આવતા રવિવારે વાત. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.